છે. પીનાબેન અમને વાત કરી એમાં કહું કે જ્યારે દરેક સમાજના લોકો ઠાકોર સમાજની દીકરીને જીતાડવા માટે મહેનત કરતા હોય તો સ્ટેજ પરથી ગમે તે પાર્ટીમાં બેઠા હો, કોઈ આગેવાનો વિશે તમારે વોટ આપવા હોય તો બરોબર, ના આપવા હોય તો બરોબર, કોઈ આગેવાનો વિશે ના ઠેસ પહોંચાડશો, કેમ કે દરેક સમાજ ગેનીબેનને જીતાડવા માટે કરીને મહેનત કરી રહ્યા. આ ચૂંટણીમાં આખા બનાસ આમ તો વાવમાં તો વહેલી આઝાદી ગેનીબેને 2017માં હલાવી હતી, પણ જે જિલ્લામાં બાકી રહી ગઈ છે એની આઝાદી માટે કરીને આખો જિલ્લો મહેનત કરી રહ્યા છે. તો તમારે જો થાય ત્યાં ફોન કરજો, હગાવાળામાં મહેનત કરજો, વોટ કરાવજો. અને 15મી તારીખે હેકડે ઠઠ જેમ જે 2017માં આપણે ભાભરમાં અહીં હોઈગામ ફોર્મ ભર્યું હતું ને ગેનીબેનનું, એવું ને એવું ફોર્મ ભરવાનું છે પાલનપુરમાં. એટલે થોડાક કાંટા થાતો ડાલા ભરી ભરીને એનો આવજો, ઢોલની દોડી ઉપર ગોમે ગોમથી ભેગા થવાનું છે એનો આપણે. અને ઠાકોર સમાજ નહીં, ગોમમાં બેઠેલા બીજા સમાજને પણ તમે ભેગા લઈને આવજો, વિનંતી કરવા આવ્યા છે. આમ તો મેં કેપી સાહેબ અને ગેનીબેનને ચેલેન્જ આલી છે કે તમારા કરતા લીડ અમે વધારે આલવાના હો, એટલે તમારે જેવી મહેનત કરવી તમારે જોવાનું છે. એટલે બીજા બધા તાલુકા તમારા માટે એમ બધા હરીફાઈ છે કે કયા વિસ્તારમાં વધુ લીડ મળે. એટલે ભાભર તો બેનનું પિયર છે, એટલે ભાભરમાં શું કરો તમે બધા એ તમારે બધાને દેખવાનું છે. અને આ બેન તો આ ગામમાંથી પહેલી વખત તાલુકા પંચાયત આ ગામમાંથી લડીને તમે બધા તાલુકા પંચાયતના સભ્ય બનાયા, પ્રમુખ બનાયા, જિલ્લા પંચાયત. અને એવું નહીં કે પોતાના સમાજ, પણ કોઈ બીજા સમાજ માટે કીધું છે તો આ વિસ્તાર એમાં એક હુથાર સમાજ ને એક રબારી સમાજનું ઘર, એટલે આટલી બહોળી વસ્તી બીજી હોય એટલે બીજા નાના સમાજના ઘર હોય તો શું થાય? એટલે મને એક વોટ મળ્યું હતું. તો આ ભાભર તાલુકામાં એવા સંદર જેવા ઠાકોર સમાજના કેટલો ગામ છે? 20. તો 20 ગામમાં ભાજપને એક એક વોટ મળે એવું કામ કરજો, વિનંતી કરું. અને બનાસકાંઠામાં ઠાકોર સમાજના સણધર જેવો ગામ સમાજ માટે નથી, બનાસકાંઠાના અસ્તિત્વ માટે. એટલે હવે દેખો, તમારે 6-7 વર્ષથી ડેરીમાં નોકરીઓનું હજી કોઈ કીધું નથી, એટલે ફરતી આવશે હવે. હા, એટલે કહે છે કે હવે કેપી સાહેબ આગેવાન છે, કેપી સાહેબ તમારા દીકરાને હવે બાજુ ડેરીમાં આ પોસ્ટ પર લેવો છે, ગેનીબેન તમારા દીકરાને અહીંયા આ લેવા છે. આટલાથી યાદ ના આવ્યા, હવે બધા યાદ આવશો તમે. એટલે આમ તો તમે તો ક્ષેત્ર નથી, જેમ કે એક વખત 2012માં અહીંયા કોમ કાઢ્યું હતું, પણ 17માં તમે જવાબ આલ્યો છે. અમારા થરાદમાં ઘણા બધા છેતરી ગયા છે. એટલે આખા જિલ્લામાં અત્યારે બધા મહેનત કરી રહ્યા છે કે ભાઈ વાવવાળા છેતરાય નહીં, થરાદવાળા છેતરાય નહીં, એટલે જિલ્લામાં બીજે બધા ડેરી નોકરી અત્યારે વેચતા ફરે છે. આપે ચૂંટણી લડો તમારા દમ પર, તમારા પૈસે નહીં લડે છે, ડેરીના પૈસે. આખી ડેરીની આજ મિટિંગો થાય અને હું તો જાહેરમાં ચેલેન્જ આપું છું, ડેરીની જેટલા બહેનો ભેગા કરવા હોય, એક બાજુમાં મારી ગેનીબેનને ઊભી રાખો, એક બાજુ ભાજપના ઉમેદવારને રાખો, જાહેરમાં ડિબેટ કરો કે કોને વોટ આલવો તો સાબિત કરી નાખો. બંને ઉમેદવારને બોલાવીને, ધારો કે મહિલા દિવસ હોય તો એવું તો ના હોય કે ભાજપના ઉમેદવારને જ મહિલા દિવસ પર બનાવવા. ડેરીની અંદર ગેનીબેન સભાસદ હશે તો ગેનીબેનને રેખાબેનને હોમમાં ઉભા રાખો, જાહેરમાં ડિબેટ કરાવો, તોય ગેનીબેન પાછા પડે તો અમારે કોઈ પછી કેવું નથી. તમારે જાહેરમાં ચર્ચા કરાવો બંનેની, બે ઉમેદવાર, એક ઉમેદવારને કેમ બોલાવો છો? ડેરી કોઈ એક ઉમેદવારની છે? તો બે ઉમેદવારની છે. તો તાલુકે તાલુકે ડેરીના પૈસે, આપણા સૌના પૈસે મિટિંગો કરાવી રહ્યા છે. ત્યારે 15મી તારીખે મેં બેનને કીધું, અમે થરાદમાંથી 300 ગાડીઓ લઈને આવવાના છો, બરોબર? એટલે આ તમારે ભાભર વાળાને હવે કેટલી લઈને આવવાની છે પિયરમાંથી તમે નક્કી કરવો, બરોબર? એવું ના થાય કે બીજા તાલુકા વધારે આવે ને તમને એમ કે ભાઈ હતા જ્ઞાનીબેન સારું તો આવે ને ઘરે આવા કરીને બેહતા નહીં, વટ તો તમારે જ બતાવવાનો છે આ વખતે. હવે બીજી વાત ગેનીબેન કરશે, બધા આગેવાનોએ વાત કરી છે. અમારે તમારે કોઈ કહેવાનું ના હોય કે આ ગેનીબેન નો હોય, ઘરે ઘરે એક એકના આમ નોમથી ઓળખે. તમારા ગેનીબેન હશે તો એક એકના નોમથી ઓળખે, અમે ના ઉમેદવાર ઓળખવાના છે. અત્યારે મોટી મોટી ભાષણો ભાજપના ઉમેદવારો હોય જે પણ કરતા હોય, હું તો સામાજિક આગેવાનોને પણ વિનંતી કરું છું કે આ સમાજનું હિત, કોઈ પણ સમાજનો આગેવાન તૈયાર થતા ઓછામાં ઓછા 20 વર્ષ થતા હોય, એટલે સમાજની એક ભૂલ થાય ને તો એ આગેવાન નહીં પણ આખા સમાજને પૂરો કરવાનો વાત હોય. એટલે આ 20 વર્ષે તમે કદાચ લીલાધરભાઈ વાઘેલા પછી જયારે આ ગેનીબેન સમાજ આખા બનાસકાંઠાના આગેવાન તૈયાર થયો છે ને, તો એમાં ટેકો રાખજો, કોઈ ટોટિયા નાખે એટલા વિનંતી કરું, કેમ કે ખૂબ કાઠું હોય છે સમાજનો આગેવાન તૈયાર થતો. અને અમે કેપી સાહેબ, ઠાકરસિંહભાઈ, બીજી બધા ઇતર સમાજના જે પણ આગેવાનો છે, અમારા સમાજોની અંદર અમારા કોઈ ઠાકોર સમાજને ભલામણ કરવા એ ખોટી વાત છે. અમે તો અમારી જવાબદારી અમારા સમાજની છે. અને આ અહીંયા બેઠા ગેનીબેનની હાજરીમાં બધા સમાજની હાજરીમાં કહીએ છીએ, અમારા સમાજની અંદર અમારી જવાબદારી છે. અમને જેટલા ગેનીબેને હંમેશા મદદ કરી એટલી ને એટલી મદદ અમારે બધી રીતે ગેનીબેનને કરવાની. કોઈ અમારા સમાજની અંદર આજે હું ધોનેરા બેન ગયો, તમે રીસે બોલતા હજી આયા નહીં આયા નહીં, પણ હું ધોનેરાની અંદર અમારા સમાજના 2000 લોકો આજે ભેગા થયા હતા અને ત્યાં બોલાય ત્યાં બધાની વચ્ચે વાત કરી અને બધા એક જ વાત કરી, અમે કોંગ્રેસ ભાજપ આ વખતે જે પાર્ટી માનતા હોય પણ આ વખતે અમારે ગેનીબેનને બધાએ મદદ કરવાની છે બેન. એટલે તાલુકે તાલુકે અમારા સમાજથી બનતી છે, તમારા માટે તન મન ને ધનથી મદદ કરશે. આપ સૌને મારા રામ રામ.